ભગવાન શિવજીના શિવાલયમાં દીપમાલા આપણા જ્ઞાનને પ્રજ્વલિત કરે છે, આપણા જ્ઞાનને જાગૃત કરે છે. ક્યારેક તો દીપમાળા કરીએ, એકસો આઠ દીવા પ્રગટ કરીએ, પણ સોમવાર હોય ત્યારે પણ માણસોને ગોતવા નીકળવા પડે છે કે આજે આજે કોના તરફથી આપણે દીપમાળા કરશું. ત્યારે ગામમાં કોઈ એકાદ બે માણસો એવા હોય કે એમ કહે, પૂજારી બાપા અમારા તરફથી દીપમાળા કરજો તમે. પછી રૂ આપે, એ દિવેલ આપે અને પૂજારી આખો દિવસ મહેનત કરે, બત્તી બનાવે, વ્યવસ્થા કરે, સાંજે પછી આરતીના સમયે દીપમાળા પ્રજ્વલિત કરે. આ દીપમાલા કરવાનો પણ મહિમા છે. એકાદશીનું વ્રત કરવું જોઈએ, ત્રયોદશીનું વ્રત કરવું જોઈએ. સોમવાસરે નિશી ભોજનમ, સોમવારે પણ નિરાહાર રહેવું જોઈએ અને સંધ્યા સમયે ભગવાન મહાદેવનું દર્શન કરીને અને અલ્પાહાર કરવો જોઈએ. આજે સોમવારનો મહિમા. તેથી દરેક માણસે કોઈ ના કોઈ વ્રત કરવા, વ્રત કરવાથી આપણું મન, આપણું ચિત્ત ભગવાનમાં રહે છે. આપણે કોઈ વ્રત કર્યું હોય તો આપણું ચિત્ત ક્યાં રહે, આપણું મન ક્યાં રહે? એ ભગવાનમાં રહે કે આજ મને વ્રત છે. આખો દિવસ આપણા મનના તરંગો ભગવાન સાથે જોડાયેલા, એટલા માટે વ્રતનો મહિમા છે. બ્રહ્માજી કહે છે, નારદ બિરાજો, હું તમને મહાદેવની કથા કહું. અરે જે પિતા બ્રહ્મા પોતાના પુત્ર નારદને ભગવાન મહાદેવની કથા કહે છે અને શિવ કથાનો પ્રારંભ થાય છે. કેટલું સુંદર દિવ્યતા ભરેલું લાગે. પિતાની વાત દીકરો બેઠો બેઠો સાંભળતો હોય, એ ઘર, એ વ્યવહાર કેટલો સુંદર રૂડો લાગે. અત્યારે તો બાપ દીકરાના વચ્ચે હામાં ઊભો રહેવાનો અવસર નથી. દીકરો બેઠો તો બાપ હામાં ઊભો રહે ને બાપ હોય તો દીકરો, કે કેવા આપણા વ્યવહાર કથળાઈ ગયા છે. ઘણી જગ્યાએ બાપ દીકરો સાથે બેઠા બેઠા મીઠી ને મધુર વાતો કરતા હોય ને ત્યારે એમ લાગે કે કલયુગ નથી, આ સતયુગ છે. અમે ઘણી બધી કથાઓ પણ એવી કરી કે બાપ દીકરો બેઠા બેઠા સાથે બેઠા બેઠા કથાનું શ્રવણ કરતા, કેવું સરસ લાગે. અને દરેક યુવાને યાદ રાખવાનું છે, આપણા માટે કોઈ પ્રગટ મહાદેવજીનું સ્વરૂપ હોય તો પિતા પિતા જ હોઈ શકે છે. પિતાથી મોટા ભગવાન કોણ? માએ તો કાખમાં ઉપાડ્યા છે અને પિતાજી તો કંધા ઉપર ઉપાડ્યા છે. પિતાજી કાખમાં ના બેસાડે, પિતાજી પોતાના ખંભા પર બેસાડે. આપણે એનું માથું પકડીને બેઠા છે. આમાં ઘણાના અવસર મળ્યો છે કે મેળા મંડપ જોવા ગયા હોય, કોઈ જગ્યાએ ચાલતા ચાલતા જવાનો હોય તો પિતા છે એ પોતાના ખંભા પર પોતાના દીકરાને બેસાડે છે. અને બાપ શું કહે, બેટા મારું માથું પકડી રાખજે. અને બે હાથથી આપણે બાપાની પાઘડી અથવા બાપના વાળ પકડી રાખે. આવો આપણે નાનપણમાં સૌનો અનુભવ થયો છે. એ પિતા છે.
તેથી બહુ હૃદયથી કહું છું, આપણા વ્યવહારથી, આપણા વર્તનથી અને આપણા જીવનથી જો આપણો પિતા પ્રસન્ન હોય તો સમજી લેવું કે જીવનમાં આપણે સફળ છીએ. અને ધન સંપત્તિ, વૈભવ હોય, પદ પદવી હોય, પણ આપણા વ્યવહારથી આપણા પિતા જો પ્રસન્ન ન હોય, આપણા પિતા રાજી ન હોય, તો સમજી લેવું ધન સંપત્તિ પદ પદવી હોવા છતાં આપણે જીવનમાં સફળ નથી. સફળ પુરુષ કોને સમજવો? જમીન જાગીર, પદ પદવી, ધન સંપત્તિ નહીં, નહીં. સંસ્કાર સંપન્ન એનો વ્યવહાર એ જીવનની મોટી સફળતા છે. માના ગુણ તો સૌ ગાય છે કે ભાઈ માના ઋણમાંથી કોઈ મુક્ત ન થઈ શકે, તો માના ઋણમાંથી મુક્ત ન થઈ શકે તો પિતાના ઋણમાંથી મુક્ત થઈ શકાય? બાપના ઋણમાંથી મુક્ત થઈ શકાય? માએ રોટલો ઘડીને ખવડાવ્યો, પણ બાપ કમાઈને લાવ્યો ત્યારે માએ ઘડ્યો ને. તેથી આપણા આખા પરિવારનું ભરણ પોષણ કરનારા આપણો પિતા છે. આપણા આખા કુટુંબનો તારણહાર પિતા છે. પિતા પ્રત્યેનો એક ભાવગીત છે. પિતા પ્રત્યેનો એક ભાવ વ્યક્ત કરવાનો એક સુંદર ગીત છે. બહુ સુંદર શબ્દોથી કંડારેલું છે, ગુજરાતીમાં છે કે પિતાનું કેટલું યોગદાન છે આપણા જીવનમાં, તેનું સુંદર શબ્દ ચિત્ર કોઈ કવિએ પ્રસ્તુત કર્યું છે. સુંદર છે. અને બાપના અરમાનો કેટલા હોય છે, ભલે હું ભણી નથી શીખ્યો પણ મારો દીકરો ભણવો જોઈએ, સારી સ્કૂલમાં આપણને એડમિશન અપાવે. પિતા પોતે સાદો મોબાઈલ વાપરે, સારો સ્માર્ટ મોબાઈલ પોતાના દીકરા દીકરીઓને આપે કે મારો દીકરો ભણે, મારી દીકરી ભણે. અને ગામડામાં રહેતા માણસોને મારી ખૂબ પ્રાર્થના છે, દીકરા દીકરીનું ભણાવવા જોઈએ. આવા અંતરિયાળ ગામડાઓમાં આપણે ફરીએ ત્યારે આપણને એમ થાય કે વાડીઓમાં રહેતા દીકરા દીકરીઓ ક્યાં ભણવા જતા હશે, એમની રહેણી કહેણી કેવી હશે, એનો વ્યવહાર કેવો હશે, એની ખાણીપીણી કેવી હશે. અને જ્યાં સુધી ભણતર નહીં વધે ને ત્યાં સુધી જીવનમાં કોઈ પ્રકારે આપણે સમાજની વચ્ચે પ્રકાશિત નહીં થઈ શકીએ. ભણતર વધવું જોઈએ, ભણતરની બહુ જરૂર છે. આ વ્યવસ્થાની પણ કોઈ જરૂર છે એવી કે ફરજિયાત છોકરાઓ ભણે. આમ તમે જો, તમારે આમાં તો ટેલિવિઝન અહીં કે નથી હોય તો જોજો. આમાંથી આપણે માણસોને બહાર કાઢવાના છે, તો આપણો સમાજ બગીચામાં ખીલેલા ફૂલ જેવો દેખાશે. જો શિક્ષણ ઉપર આપણે સૌ સાવધાન નહીં રહીએ તો કાંઈ ન થઈ શકે. તેથી આપણને ભણાવ્યા આપણા પિતાએ, આપણને પગભગ કર્યા આપણા પિતાએ, આપણા બાપે કર્યા છે. તેથી આ પિતાના સન્માનમાં થોડી પંક્તિઓ છે. આપણા આપણા પિતા પ્રત્યેનો ભાવ છે, મા પ્રત્યેનો તો આપણો ભાવ વ્યક્ત હોય જ, પણ પિતા પિતા આપણા માટે કમ નથી.
આપણે માનવ વધારે મહાત્મ્ય જરૂર, માએ આપણને જન્મ આપ્યો છે, માતાનું દૂધ પીધું છે, પણ પિતાની છત્રછાયા, પિતા આપણું કવચ છે, પિતા આપણી ઢાલ છે, પિતા આપણો રક્ષક છે. એ પિતા પ્રત્યેનું આપણું સન્માન છે. તેથી તેથી મારા યુવાન ભાઈઓને, બહેનોને, સૌને મારી પ્રાર્થના છે, આપણું જીવન, આપણું વર્તન, આપણો વ્યવહાર આપણા પિતાના રાજીપા માટે હોવો જોઈએ. આપણી વર્તનથી, આપણી વાણીથી, આપણા વ્યવહારથી આપણો બાપ પ્રસન્ન હોવો જોઈએ. એવું સુંદર આપણું જીવન હોવું જોઈએ કે આપણા નામનું ગૌરવ કરે આપણો બાપ. ગૌરવંતો આપણે તો આપણા જીવનને ગૌરવ અપાવીએ, પણ આપણું નામ લઈને આપણો જે બાપ હોય પોરહ કરે, એ મારો દીકરો છે. આજે ગમે એ રીતે દિનેશભાઈ એટલું ભવ્ય દિવ્ય આયોજન કર્યું, પણ ગેલા બાપાને ગૌરવ તો થતું જ હોય છે, હે, કે વાગડમાં જે કોઈ અત્યાર સુધીમાં કરી ન શક્યું એ મારા દીકરાએ કરી બતાવ્યું છે. એ ગેલા બાપાને ગૌરવ તો થાય જ છે. હે, એ ખખોડી મોખોડી, એ ભાભા, એ દાદા, મેં તો જોયા કે દિનેશભાઈ કે અમારા પિતાજી છે. હે, અંદરથી તેને કેટલો પર્વ થતો, આનંદ થતો હોય છે. અને કોઈ પણ બાપ હંમેશા દીકરાની પ્રગતિથી રાહ, અને બાપ છે ને દુનિયામાં કોઈથી હારવા તૈયાર ન થાય, પણ પોતાના દીકરાને હારવા માટે તૈયાર છે કે મારા કરતા મારો દીકરો સવાયો હોવો જોઈએ. આ આ એક પિતાનો સ્વભાવ છે. તેથી મારા ભાઈઓને પણ, યુવાનોને પણ પ્રાર્થના, મારી બહેનોને પણ પ્રાર્થના છે, પિતાનું ગૌરવ વધારીએ આપણે. ગૌરવ વધારવું તો કાંઈ નહીં, પણ આપણા પિતાના ગૌરવમાં કોઈ જગ્યાએ કલંક ન, કોઈ જગ્યાએ ખલેલ ન પહોંચે. પિતાના ગૌરવમાં કોઈ જગ્યાએ કલંકિત ડાગ ન આપીએ, એટલી તો કાળજી રાખીએ ને આપણે. દીકરો સમાજમાં સારું કામ કરતો હોય, સારું કાર્ય કરતો હોય તો બાપને કેટલું ગૌરવ હોય. અને દીકરો ગામમાં પીણ નીકળતો હોય, બાપની કેટલી મોટી વેદના હોય છે. ગામમાં પીન લથડિયું ખાતો ખાતો દીકરો આંટા મારતો હોય, કોઈ એમ કે ફલાણા ભાઈનો દીકરો છે, એ બાપને જીવવા જેવું ના રહે. પિતાના ઋણમાંથી મુક્ત થવું હોય તો અન્ય કોઈ સેવા કરો ન કરો, લેકિન જીવન એવું સુંદર જીવો કે આપણા નામનું ગૌરવ આપણો પિતા કરી શકે છે. કારણ કે આપણને આંગળી પકડીને ચાલતા શીખવાડ્યું છે, આપણને વ્યવહારમાં રહેતા શીખવાડ્યું છે. પિતાએ આપણા માટે શું નથી કર્યું એ મોટો પ્રશ્ન છે.
તેથી નાનપણને યાદ કરો, બાપની આંગળી પકડી અને પિતાની સાથે દોડતા હતા.
મારી આંગળી ઝાલીને મને માર્ગ બતાવ્યો,
જાલી હે પિતાજી, મને યાદ છે,
મારી આંગળી ઝાલીને મને માર્ગ બતાવ્યો, દુનિયાના દુઃખ સહી તે મને વીર બનાવ્યો, દુનિયાના દુઃખ સહી તે મને વીર બનાવ્યો, તારા વહાલ ભર્યા પ્રેમનું અમૃત હું પામ્યો, તારા વહાલ ભર્યા પ્રેમનું અમૃત હું પામ્યો,
હે પિતાજી.
વંદન કરું હજાર મારા વાલા પિતાને, વંદન કરું હજાર મારા વાલા પિતાને.
તેથી સાંજે સમય કાઢી અને પિતા પાસે થોડોક સમય વિતાવજો. પિતાની થોડાક જીવનના અનુભવોની વાતો સાંભળજો અને શક્ય હોય તો પિતાજીના ચરણ દબાવજો, તેની સેવા કરજો, તેનો સથવારો બનજો, તેની લાકડી બનજો. તો કે તમે સૌ તો ડાયા માણસો છો. વૃદ્ધાવસ્થામાં બાપને કોઈ મિષ્ટાન ભોજનની જરૂર નથી, કોઈ સુંદર સુંદર બ્રાન્ડેડ વસ્ત્ર પહેરવાની તેને જરૂર નથી. વૃદ્ધાવસ્થામાં બાપને હથવારાની જરૂર છે. બુઢાપામાં બાપની બાજુમાં દીકરો ઉભો હોય ને તો બાપને લાગે હું સુરક્ષિત છું. તેથી બહુ હૃદયથી મારા યુવાન ભાઈઓને કહું છું, જીવનના હજારોની કરોડો કરોડો કામ છોડી અને બાપની સેવા કરજો. મહાદેવ તમારા પર અમૃતનો વરસાદ વરસાવશે, શંકર ભગવાન રાજી થશે. આપણે આપણા બાપને સાચવી શકતા નહીં, જગતના બાપને સેવા કરવા માટે પૂજા કરવા નહીં નહીં. આપણો જન્મદાતા આપણો પિતા છે, આપણા માટે મહાદેવનું સ્વરૂપ છે. એનો આદર, એમનો રાજીપો, એમની પ્રસન્નતા એ જ ભગવાન શિવની પ્રસન્નતા છે.
બાપના પૈસે દીકરો પિકનિક મનાવવા જાય એ દીકરો મહાન નથી. બાપના પૈસે લીલા લહેર કરતા હોય ઘણા લોકો. બાપના પૈસે દીકરો ફરવા માટે નીકળી પડે એ દીકરો મહાન નથી. પણ દીકરો કઠોર પુરુષાર્થ, કડી મહેનત કરી અને ધન કમાય અને પોતાના મા બાપને એમ કહે કે હાલો હું તમને યાત્રા કરવા લઈ જાઉં, એ દીકરો વંદનીય છે, એ દીકરો ધન્ય છે. પોતાની કમાણીથી મા બાપને યાત્રા કરાવે, પોતાની કમાણીથી પિતાજીને લહેર કરાવે. તેથી માના ઋણમાંથી જે રીતે મુક્ત ન થઈ શકાય એવી રીતે પિતાના ઋણમાંથી મુક્ત ન થઈ શકાય. પિતાનું પણ એટલું જ યોગદાન આપણા જીવનમાં છે, માથે થોડું પણ ઓછું નહીં. ગમે તેવો બાપ દુર્ગુણી હોય પણ આપણું કર્તવ્ય છે આપણા બાપને આપણે સેવા કરવી. ગમે અવસ્થામાં, ગમે હાલતમાં, ગમે ગમે તેવો ગમે એ રીતે હોય, પણ પુત્રનો ધર્મ છે હંમેશા પિતાને રાજી રાખવા, પિતાની સેવા કરવી. અંતિમ પંક્તિ
મારી તમામ ઈચ્છા તે પૂરી કરી.
દીકરો બોલે છે, દીકરો બાપને કહે છે, પિતાજી હું જ્યારે નાનો હતો ત્યારે જે જે મારી ઈચ્છાઓ હતી એ પિતાજી તમે પૂરી કરી છે. મેં જે જે માગ્યું પિતાજી તમે આપ્યું છે મને. તમે તમારા માટે નથી વિચાર્યું, મારા માટે વિચાર્યું છે, મારું જીવન નિર્માણ કર્યું છે. અને હવે હું મોટો થયો, યુવાન થયો છું, મારું કર્તવ્ય છે પિતાજી આપના માટે હું કંઈ કરી શકું, એવો ભાવ અંતિમ પંક્તિમાં પ્રગટ કર્યો છે. દીકરો બોલે છે, મારી તમામ ઈચ્છાઓ,
મારી તમામ ઈચ્છા તે પૂરી કરી, તારા અધૂરા કાર્યો હવે હું પૂરા કરીશ. તારા અધૂરા કાર્યો હવે હું પૂરા કરીશ.
ભગવાનને ભગવાન બધાને આવો દીકરો આપે. બાપને એમ કહે, પિતાજી તમારા જે જે અધૂરા કામો છે હું પૂરા કરીશ, તમારી જે અપેક્ષાઓ જે બાકી રહી ગઈ છે હું પૂરી કરીશ. કેટલી સુંદર પંક્તિ છે. અને દીકરો જ્યારે બાપને આવી રીતે કહેતો હોય બાપ કેટલો રાજી થાય. કેટલી સુંદર પંક્તિ, તારા અધૂરા કામ હવે હું પૂરા કરીશ, દીકરો કહે છે.
તારા અધૂરા કાર્યો હવે હું પૂરા કરીશ. આશીષ તારા પામી જીવન સફળ હું કરીશ.
કેટલા સુંદર શબ્દો છે.
આશીષ તારા પામી જીવન સફળ હું કરીશ. વંદન કરું હજાર મારા
વાલા
પિતાને, વંદન કરું હજાર મારા વાલા પિતાને. કુટુંબના તારણહાર એવા પૂજ્ય પિતાને વંદન કરું હજાર મારા વાલા પિતાને. વંદન કરું હજાર મારા વાલા પિતાને.
જેના ઘરમાં જેનો બાપ જીવિત હોય છે એના તો મોટું ભાગ્ય કયું હોઈ શકે છે ભાઈ? હે, બાકી એકવાર બાપની આંખો બંધ થઈ જાય, હિમાલય પહાડ ખોળી નાખો તમે, એ પિતા ફરી મળવાનો નથી. એ પિતાનો અવાજ પણ સાંભળવા નહીં મળે. અને મર્યા પછી તમે પિતા જતો રહે પછી તર્પણ કરો, ગયા તીર્થ જાઓ ને પછી કહીએ કે પૂજા અર્ચન કરો, પિતૃ તર્પણ કરો, ભગવત કથાના આયોજનો કરો, શિવ કથાના આયોજન. નહીં નહીં, જીવિત પિતાની પ્રસન્નતા એ પિતાનું મોટામાં મોટું તર્પણ છે. આપણા વ્યવહારથી, આપણી વાણીથી, આપણા વર્તન નર્તનથી આપણા પિતાની પ્રસન્નતા એ શ્રેષ્ઠ પિતૃ તર્પણ છે. તેથી આપના ઘર